જુઓ મિત્રો, આ છે આપણી આનંદ વિહારની ફેમિલી ગેમ. માણી રહ્યા છે આનંદ વિહારના ફેમિલી મિત્રો. તો જુઓ, કેવો આનંદ કરી રહ્યા છે. આ ગેમનો આનંદ તો આપણને માત્ર આનંદ વિહારમાં જ મળશે. તો એકવાર ચોક્કસ અવશ્ય મુલાકાત લ્યો. જેમાં આપણી સાથે આવેલ છે અત્યારે કૃણાલભાઈ, જે આપણને આનંદ વિહારની કેવી મોજ આવી છે એના વિશે જણાવશે. કૃણાલભાઈ.
હું મારા પર્સનલી રિવ્યૂ આપું ને તો આનંદ વિહારમાં ખરેખર ખૂબ જ ફેન્ટાસ્ટિક વેધર છે. અહીંયા આગળ એટમોસ્ફિયર ખૂબ જ સરસ છે. દરેક કોમ્યુનિટીને અહીંયા ધ્યાનમાં રાખીને ફૂડ ક્વોલિટી પણ મેન્ટેન રાખવામાં આવે છે અને ખૂબ જ સરસ છે. અહીંયા આગળ દરેક જાતની બાળકો માટેની Games છે અહીંયા આગળ, અને 4થી 10 વાગ્યાનો ટાઈમ છે એ ક્યાં જતો રહે છે એની ખબર નથી. મારો પર્સનલ એક્સપિરિયન્સ કહું ને તો અહીંયા આગળ ફેમિલી જોડે ખરેખર આવવું જોઈએ. આ એમના સ્ટાફ છે અહીંયા આગળ, જે દરેક ફેમિલીને ધ્યાનમાં રાખીને દરેકને બધી ગેમ રમાડે છે અહીંયા આગળ. એને બહુ જ પોલાઇટ સ્ટાફ છે અહીંયાનો અને ખૂબ જ એક્સપિરિયન્સ સારો છે. હું જો કદાચ મારા રેટિંગ આપું ને તો હું 10માંથી 9 રેટિંગ તો 100% આપું. Thank you, thank you.
Thank you. Thank you.